વિદેશી મહેમાનોનું સ્વાગત લોક સંગીત અને ગરબાથી કરવામાં આવી રહ્યું છે. પંચમહાલથી આવેલા બહાદુર ગઢવી ટીમ સાથે પરફોર્મન્સ આપશે. વિદેશથી આવેલા મહેમાનોનો ગરબા અને સંગીતથી પ્રભાવિત થઈ રહ્યા છે.
અંબાણી પરિવારના જશ્નનો માહોલ આજથી શરૂ થઈ ચૂક્યો છે. પહેલી માર્ચે ખાસ કરીને તમામ મહાનુભાવો છે તેઓ આવી રહ્યા છે, વિદેશથી પણ મહેમાનો આવી રહ્યા છે. ત્યારે Jamnagar એરપોર્ટ પર વિશેષ તૈયારી સાથે ગુજરાતની ઓળખ એવા ગરબા તો જોવા મળશે, પરંતુ ખાસ કરીને લોક સંગીતનો માહોલ પણ જામ્યો છે. દરેકના દિલમાં આજે શુભકામનાઓનો સંદેશ સાથે દરેક વ્યક્તિ પોતાની રીતે શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ત્યારે અનોખી રીતે લોક સંગીતના અંદાજમાં જે કલાકાર છે તેઓ પણ અહીં ખાસ શુભકામનાઓ પાઠવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યારે વિદેશથી મહેમાનો આવતા હોય ત્યારે ગુજરાતની ઓળખ એવા ગરબા અને ગુજરાતનું જે લોક સંગીત છે તેને માણી રહ્યા છે. મારી સાથે જે કલાકાર છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું, ક્યાં ક્યાંથી આવ્યા છો તમે?
અમે ગોધરા પંચમહાલથી આવ્યા છીએ અને બહાદુરભાઈ ગઢવી નામ છે, અમારી આખી ટીમ છે.
અચ્છા અચ્છા, બહાદુરભાઈ, શું કહેશો, આજે તો રૂડો પ્રસંગ છે?
વાહ, આજે અંબાણી પરિવારના આવે આંગણે આવો રૂડો અવસર આવ્યો છે ત્યારે દેશ દુનિયાની આ પ્રસંગ ઉપર નજર છે અને આજે ગુજરાતી તરીકે હું ગૌરવ અનુભવું છું કે આ અવસરમાં અમે સહભાગી બની અને આપણું ગુજરાતી લોકસંગીત પીરસી રહ્યા છીએ.
બિલકુલ, તેની સાથે ખાસ કરીને જ્યારે વિદેશથી મહેમાનો આવતા હોય, તમામ મહેમાનો માટે શું તૈયારીઓ તમે કરી છે?
વાહ, દેશ દુનિયાથી અનહદ અધકેરા મહેમાનો આવી રહ્યા છે ત્યારે એમના માટે સ્વાગતના ગીતો પણ અમે ગાઈ રહ્યા છીએ. આવો તમને એક ગીત સંભળાવું. આજની ઘડી તેરળિયામણી હો સખી, આજની ઘડી તેરળિયામણી, આજની ઘડી તેરળિયામણી, હા સખી, આજની ઘડી તેરળિયામણી, આવા Jamnagar આવ્યાની વધામણી ધીરે, આજે મહેમાનો આવ્યાની વધામણી ધીરે, આજની ઘડી તેરળિયામણી ઓ સખી, આજની ઘડી તેરળિયામણી, એ આજની ઘડી તેરળિયામણી ઓ સખી, આજની ઘડી તેરળિયામણી.
રળિયામણી ઘડીમાં જ્યારે મહેમાનો આવશે ત્યારે મહેમાનો આ લોક સંગીતને જોઈને, ગુજરાતની ઓળખને જોઈને ખૂબ જ અભિભૂત થઈ જાય છે. તમામ વિદેશી મહેમાનો સાથે ખાસ કરીને બોલિવૂડના કલાકારો પણ ગુજરાત આવી રહ્યા છે, Jamnagar આવી રહ્યા છે અને આજે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીમાં તમામ લોકો જોવા મળશે. પરંતુ સૌથી પહેલા તમને આ ગુજરાતની ઓળખ જોવા મળશે કે જ્યાં લોક સંગીત સાથે તમામ કલાકારો છે તે ખાસ કરીને પરફોર્મન્સ આપશે.